સરોવર બાંધવાનું તો ચોયરોને અમુક લોકો સરોવરને વાળીને પેઢીએ પેઢીને જન્મો જન્મ ન ખૂટે એટલું પાપ માથે લઈ લે છે. જો સુખનો રોટલો ખાવો હોય, જો સુખનો રોટલો ખાવો હોય તો તમે કે તમારા વડીલોએ કરેલ ભૂલને સુધારી લો અને દબાણ છોડી દો. અરે હદ તો ત્યારે થાય છે જ્યારે લોકો વાટમાં ધાંભલા નાખીને વાટ વાળી નાખે છે. એ જૂના સમયની વાટ 40-50 ફૂટ પહોળી હતી, અત્યારે 10 ફૂટ પણ નથી રહી. શરમ કરો, શરમ. રોજ વાટે હેડવાવાળા 500 ખરાબ દે છે કે આનું ખરાબ થાય, વાટ પણ વાળી નાખી. એટલા માટે કહું છું કે ઓછામાં ઓછી 20-25 ફૂટ તો વાટ રાખજો, નહીંતર તમારું શું થશે? અને કોકની વાટ ખોતરવા કરતાં, કોકના શેઢા ખોતરવા કરતાં ખેતરમાં કોમ કરશો તો ભગવાન બીજું ખેતર લેવાની શક્તિ આપશે. જય શ્રી રામ.